બહુ ડેન્જર છે. જો બટકા પણ ભરે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ડીઝલ ભરવા જઈએ છીએ. તમે જોઈ લેશો, અત્યારે અંબા આપણે મોરલા હાકે છે. તમે જોવાની છે. હાલી આપણે માંડી પણ વાવી દીધી છે, એ પણ ઉગવા માંડી. તમે જુઓ, અત્યારે આપણે આગળ પતરા પણ ફિટ કરી દીધા. તમે જુઓ, આપણે આગળ પાણી પડતું હતું વાસટ. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ પેટ્રોલ પંપે. તમે જુઓ, ડીઝલ ભરાવા માટે આવી ગયા છે અત્યારે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે રોડનું પણ કામ હાલે. તમે જુઓ, અહીંયા પુલ બને છે અત્યારે. ફ્રેન્ડ્સ, અત્યારે વરસાદ આવે એવું પણ છે. તમે જુઓ વાદળ. Hello guys, welcome back to my YouTube channel. કેમ છો? મજા મજા? સ્વાગત છે તમારા બધાનું આજના આપણા નવા વ્લોગ વિડીયો. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. અત્યારે આજે આપણે વાડીએ આવી ગયા છીએ અને આપણે ઘણા દિવસો પછી વ્લોગ પાછો ચાલુ કરી દીધો છે. આપણે વચમાં ઘોડીઓના વ્લોગ મૂકતા હતા. હમણાં પાછા આપણે સિઝન ખોલી છે એટલે આપણે વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. તો અત્યારે આપણે શું શું કામ કરી તે તમને બતાવું હમણાં, આગળ આગળ વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે આપણે પહેલાં વાડીએ આવી ગયા, તમે જોઈ લેશો. અત્યારે આપણે વાવેતરનું કામ હાલે છે એટલે નવરા નથી. તમે જુઓ છો હજી બધું. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ, અહીંયા આપણે ઢીંગલી પણ બાંધી છે. આપણે ઢીંગલી છે, ઢોર પણ બાંધી. અહીંયા આપણે કાબરી, આ આપણી ગોરલ છે. હમણાં પાછી પણ વ્યાઈ ગઈ છે. 15-20 દિવસ જેવું થઈ ગયું છે. આપણા બે બળદ છે. અહીંયા આપણે ગાય વ્યાણી છે, એની વાસળી પણ છે. આપણે એનું પણ નામ રાખી દીધું છે. અહીંયા રાજલક્ષ્મી અને યશસ્વી પણ છે. અને આપણે આ નાની વાસળીનું પણ નામ રાખી દીધું છે. આપણે નાની વાસળીનું તુલસી નામ રાખ્યું છે. અહીંયા પણ બે બાંધી છે. તમે જુઓ, હજી આ ખાતા નથી શીખી. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ટ્રેક્ટર પણ હાંકવાનું છે. અત્યારે રોટાટર પણ હાલે છે, એ પણ તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે રોટાટર હાલે છે. અહીંયા તમે જુઓ, અત્યારે રોટાટર હાલે છે. આપણે ટ્રેક્ટર પણ હાંકવાનું છે. આપણે ડીઝલ ભરાવા પણ જવાનું છે હમણાં. તમે જુઓ, આપણે ચેન પણ બાંધી લીધું છે. આપણે આમાં પંચિયા પણ હજી હાંકવાના બાકી છે. આમાં આપણે પંચિયા હાંકવાના છે, તો આપણે ડીઝલ ભરાવા પણ જવાનું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ઘરે આવી ગયા છે. તમે જોઈ લેશો, આપણો બિલાડો બહુ ડેન્જર છે. જો બટકા પણ ભરે આમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ડીઝલ ભરવા જઈએ છીએ. તમે જોઈ લેશો, અત્યારે અંબા આપણે મોરલા હાકે છે. તમે જુઓ, હમારની બબાટી બોલાવે છે અત્યારે.
ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ધારે પણ પૂગી ગયા. તમે જુઓ, આમાં પણ હજી આપણે પારા પાઈને રા પાકવાની છે, જેની ટ્રેક્ટરમાં રા પાકવાની છે. આલીપ આપણે માંડવી પણ વાવી દીધી છે, એ પણ ઉગવા માંડી. તમે જુઓ, હવે નીકળી ગઈ છે. આપણે પાઈ પણ દીધી છે, જે ઉપર પાવાની પણ બાકી છે. હાલ આપણે બધી પાઈ દીધી, ઉગી પણ મસ્તીની ગઈ. અહીંયા આપણે નળી પાથરવાનું પણ કામકાજ ચાલુ છે. મૂકીએ. અત્યારે આપણે આગળ પતરા પણ ફિટ કરી દીધા. તમે જુઓ, આપણે આગળ પાણી પડતું હતું, વાસટ આવતી હતી, એટલે પતરા પણ મસ્તીના ફિટ કરી દીધા છે. હવે અત્યારે આપણે ધારે આવી ગયા છે ને હમણાં જેસીબી પણ હાલતું હતું, એ પણ તમને હમણાં બતાવું. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે મશીન હાલે અહીંયા પણ આવી ગયા. તમે જુઓ, અહીંયા આપણે હોરો પારો કરવાનો છે. અહીંથી આમ આડો પારો મારવાનો છે. ધારનું પાણી આપણે ખેતરમાં જાય એટલે અહીંયા આપણે પારો પણ મારવાનો છે. અત્યારે આપણે મશીન પણ હાલે છે. 300 રૂપિયા વધુ થાય ને. અહીંયા આપણે બકાલું પણ પાછું વાવ્યું છે. ત્યારે ખાવા પૂરતું જ વાવ્યું છે, અત્યારે તો જાજુ નથી વાવ્યું, આપણે ખાવા પૂરતું જ છે ખાલી. તો હાલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ડીઝલ ભરી આવી. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ પેટ્રોલ પંપે. તમે જુઓ, ડીઝલ ભરાવા માટે આવી ગયા છીએ. અત્યારે સાતોદર કોબેશ્વર પેટ્રોલ પંપે આવી ગયા છીએ. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ, હમણાં પેટ્રોલ પંપે નવું કૂતરું પણ લઈએ, જર્મન શેફર્ડ છે. અલે અલે, એ શેટુ આમ બે ગયા ને.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે રોડનું પણ કામ હાલે, તમે જુઓ અહીંયા પુલ બને છે અત્યારે. અત્યારે હવે આપણે ડીઝલ ભરાઈને પણ નીકળી ગયા છે. તમે જુઓ, હજી રોડનું કામ પણ અત્યારે ચાલુ જ છે આપણે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે પંચી હાલી ગયા. તમે જુઓ, વચમાં થોડાક બાકી હતા, હવે આપણે એક ઉતર રહી છે, બાકી પંચી આપણે હાલી ગયા હવે. આપણે રોટાવેટર પણ હજી હાલે જ છે, તમે જુઓ. તો ગાઈસ, અત્યારે આપણે ટ્રેક્ટર હાલી ગયું છે, હવે પંચી આપણે મારી દીધા છે, રોટાવેટર પણ આપણે હાલી ગયું છે. અત્યારે હવે આપણે જવાનું છે કનોડા. અત્યારે આપણે ભાણુભા આવે છે, તો અત્યારે આપણે કનોડા જવાનું છે ભાણુભાને તેડવા. તમને કનોડા જઈને પણ બતાવું, તો બન્યા રહેજો વ્લોગમાં હજી.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે કનોડા આવી ગયા છે. અત્યારે આપણે ફ્રૂટ સલાડ પીવા માટે આવી ગયા. તમે જુઓ, આપણે ભણુભા પણ આવી ગયા છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે કનોડાથી પણ આવતા જ છે ને અત્યારે વાગી ગયા છે 5 વાગવા આવ્યા છે, 4:30 5 જેવું થઈ ગયું છે. અત્યારે આપણે પડામાંથી લાકડા પણ ભરી આવ્યા છે. અત્યારે આપણે રાપ પણ હાંકવાની છે. તો અત્યારે આપણે રાપ પણ હાંકી. તમે જુઓ, આપણે માંડવી વાવવાની બાકી છે આટલામાં, એમાં હજી રાપ પણ હાંકવાની છે. તો અત્યારે આપણે ટ્રેક્ટર લઈને પણ આવી ગયા છે. તમે જુઓ, અહીંયા આપણે રાપ પણ હાલે, રાપ પણ અત્યારે હાંકવાની છે. ફ્રેન્ડ્સ, અત્યારે વરસાદ આવે એવું પણ છે. તમે જુઓ, વાદળા થઈ ગયા છે, વરસાદ આવે એવું પણ છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે રાપ હાલી ગઈ છે ઓલા પડામાં ને અહીંયા પાણી પણ ચાલુ છે. તમે જુઓ, આપણે હવે થોડુંક જ પાણી પાવાનું રહ્યું છે. ઉપર એટલી જ માંડવી છે. હવે 10-12 ક્યારે જ રહ્યા છે, થઈ ગયા છે. હવે હાલપા પણ આપણે માંડવી વાવવાની છે. આમાં પણ આપણે પાછી રાપ પણ કાઢવાની છે પારાઓમાં. તમે જુઓ, આમાં આપણે કાલ રાપ પણ કાઢવાની છે, પછી માંડવી પણ પાછી વાવી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જઈ રહ્યા છીએ પડામાં.